શ્વરના મુલાવાડમાં આવેલ હજરત સૈયદ અબ્દુલ હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ શરીફ ખાતે ગતરોજ દરગાહ ખાતે ચારસો બેતાલીસમાં વાર્ષિક ઉર્સ મુબારકની ઉજવણી નિમિત્તે પરંપરાગત રીતે રસમે પરચમની વિધિ પૂરી અકીદત સાથે અદા કરવામાં આવી હતી

અને આ પવિત્ર ધ્વજ ચઢાવ્યા બાદ જ ઉર્સના દિવસોની ગણતરી શરૂ થાય છે આ પ્રસંગે દરગાહના સજદાનસીન સૈયદ મન્સુર અલી નાસિર અલી ઇનામદાર તેમજ અને સાદાતે ઇકરામ અને મોટી સંખ્યામાં અકિદતતમંદો ઉપસ્થિત રહ્યા હતા વર્ષોથી ચાલી આવતી આ પરંપરા મુજબ ખાસ ધાર્મિક વિધિઓ સાથે દુવાઓ સાથે આ પવિત્ર ધ્વજને દરગાહના બુલંદ દરવાજાની ટોચ પર લહેરાવવામાં આવ્યો હતો

का मौका है जो में सात प्रचम मनाया जाता है जो तो प्रचम यहाँ पर लहरा रहा है एक ये यहाँ के गाजी नसीब हाजी मंसूर अली साहब की सरपरस्ती के अंदर चलाया जाता है और बड़े धूमधाम से सैदना अब्दुल हरीफ का भंडारी रहमत का खुश मुबारक हिंदू सब मिलकर मनाते हैं और इस मुबारक इससे मौके पर सभी हिंदू मुसलमान भाई को इस मौके पर सबको खास खास मुबारकबाद